નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 1 મે 2024, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1020થી ઊંચા ભાવ 1100 રૂપિયા, અમરેલી 1000થી 1220 રૂપિયા, કોડીનાર 1182થી 1316 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1214 રૂપિયા, જેતપુર 721થી 1221 રૂપિયા, વિસાવદર 1050થી 1336 રૂપિયા, મહુવા 1287થી 1382 રૂપિયા, ગોંડલ 851થી 1351 રૂપિયા, કાલાવડ 1050થી 1275 રૂપિયા, જામજોધપુર 950થી 1200 રૂપિયા, ભાવનગર 1165થી 1212 રૂપિયા, તળાજા 1024થી 1200 રૂપિયા, જામનગર 1000થી 1195 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1265 રૂપિયા, અમરેલી 900થી 1242 રૂપિયા, કોડીનાર 1142થી 1271 રૂપિયા, મહુવા 1050થી 1225 રૂપિયા, ગોંડલ 891થી 1436 રૂપિયા, કાલાવડ 1050થી 1275 રૂપિયા, જામજોધપુર 900થી 1247 રૂપિયા, ઉપલેટા 1090થી 1180 રૂપિયા, જેતપુર 725થી 1231 રૂપિયા, ભાવનગર 1000થી 1169 રૂપિયા, રાજુલા 1000થી 1001 રૂપિયો, જામનગર 1000થી 1220 રૂપિયા, બાબરા 1145થી 1185 રૂપિયા, માણાવદર 1365થી 1366 રૂપિયા, ભેસાણ 800થી 1200 રૂપિયા, લાલપુર 900થી 1101 રૂપિયો.
તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.